સ્કૂલ હા મેલો મોય. ઇસ્કારા નિસ્કારા આમ થાવ મારો હણનો હણ છે. આમ તો કે જે કઈ તો જતા રહ્યા. હો તાણું હું
ડોહા તો એક વારનું તો બોલ, તો એકલું મારતો એકને કતો લોકો તો બબે છે. એક વખત તો બોલ તો કરો તું.
પણ હું જીવું છું, શું મરી ગયો છું? આ તો પેલા અમથાન બતાવવા મરી જવાનું કરવાનું છે આપડે.
હા તો વરે રે પણ હમો હું તું
ઓ વાહ, આ હમજ જ જો છું. જે આવે એમ કે જો કે મરી ગયા છે એમ કે જો પાછો લોચા ના મારો, નકમ થો છે એ લઈ જા પાછો.
હાર મૂકો એ ના મારું. એ હાર પણ હારું હારું હો તું આ બે ઉતારે.
આરા બહુ બંધ થો.
શું થયું માજે?
મારા ડોર મરી મરી ગયો છે.
શું થયું?
એકને કરતો લોકો બબે છે.
આ તો બાપ હા, તારે જતા રહ્યા.
ચાલના જતા રહ્યા.
આ હાલ તો ગલચકડી ખબરાઈ હતી મેં.
હા,
દાણે શીખાવું થયું મારે એકને એક લોકો તો બબે છે.
આ તો પાડ્યા હતા અમે હાજા.
શીખા કોઈ નજર લાગી કું છે ટીલું કારણ ભૂલી ગયો તો હું હવારે કપાર
અમારે તો ખેતરમાં આવતા હતા.
તો દવા બવા કરાવી હતી કઈ?
દવા બે બાટલા સરાયા ઓક્સિજન ના દવા કરાવી તો લગીને માફક ના આવી. અમુક કરો
અરે ભૂલા, પેલી પાલખી લઈ આય જલ્દી, ઠાઠરી લાવી લઈ એમાં ડોહાઈ કર્યું છે.
પણ મને આને ફાવશે ડોહા
હા, લઈ લઈ આવીએ,
હવે લઈ લે, કાઢવાનું કરો હજી.
વગર.
લાઈન તૈયાર કરી છે.
લઈ આવીએ. તૈયાર કરી દીધી છે.
પેલું બપોઈ બપોઈ મૂકજો પાછા.
ઉઠાવો.
અરે રે ડોહો જતો રહ્યો. અલ્યા મને લેતો સાકીલા શેરી. અરે રે તો આપણે ઊંઘજો ભાવ ના દેવડતો.
ઊંઘાજે વાગે ના હો, મરી તો ગયો છે.
હા, સીધું રાખો.
અમારા ખિસ્સામાં દસ રૂપિયા મેલજો છોકરો.
લાવ દસ રૂપિયા લાવ.
હાલ દસ રૂપિયા જ છે. અરે આ રૂપિયો પેલો.
ચમન ના ઘેર તો હું જીસલે બધો ભેગો થયો છે. અરે આ ચમન ટાઠીમ નાખે તો હું છે ભાઈ ચમન ને ચમન જતો રહ્યો.
જતો રહ્યો ડોહો,
બરોબર જોજો પાછા.
તમે જતો રહ્યો,
જતો રહ્યો,
ચાવલ મારી ગયો.
જતો રહ્યો. હા,
આ મને તો વિશ્વાસ નહીં આવતો ભાઈ ચમન નો.
અરે રે
જતો રહ્યો. સાચી વાત છે.
કેટલો ટાઈમ થયો?
કલાક જેવું થયું.
કલાક જેવું થયું ને અમે સમાચારમાં બધો આયા અમે.
આ પગલ તો આવ્યો નહીં લાગતો મને તો.
અરે તારે વિશ્વાસ નહીં
નહીં હાલતા
લાકડા જેવા થઈ ગયા ને.
આવતો?
નહીં આવતો એટલે તો કઉ છું.
તારે માણસ મરી ગયેલો છે ને.
અરે મરી ગયા મોં શું બધું વિશ્વાસ રાખ.
અરે મારા એના ખિસ્સામાં ફોટો ફોટો નહીં જુઓ તો ખરા. રક ભરી છે મારો ફોટો.
અરે ફોટો ને બોટો ના હોય કોઈ.
એ કાયમી પાર રાખતા.
હાર્ટ એટેક આવ્યું ચમાનને.
અમુક તારે જતો રહ્યો, ફોટાનું કરવું છે.
શું કરો પોતાના રાજા કઈ સાવલે શાંતિ રાખ અને ઘરમાં જા.
બીજો લાવજે.
હારું ભગવાન આત્મા શાંતિ આલજો.
એ તો એ તો જે તાન થઈ જુઓ હતો ને આમ.
એ હા હું આ આવું છું.
હા, મોય તો આમ ઘરમાં.
લે ઉઠાવો અરે
લે ઉઠાવો, આગળ આવો એકદમ.
રામ બોલો ભાઈ, રામ.
અરે એકદમ આગળ આવો.
આ બાજુ લંગડી ના પડે જોજો ભાઈ, અમે પેલું કરજો.
ભાગીનો અલે આ બાજુ તો ભાગી.
અરે આવડા તમે પડ્યા છો કેમ પડો છો તમે? મારું ડોહાનું નહીં લાગતો.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ
જય રામ બોલો ભાઈ, રામ.
રામ બોલો ભાઈ રામ.
બોલો ભાઈ રામ. તમાર ભાઈ
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
શ્રી રામ જય રામ શ્રી રામ.
જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
એટલે બોયના પડો.
શ્રી રામ જય રામ.
અલ્યા છોકરા, અલ્યા
અલ્યા નહીં, જીવ મરી ગયો છે.
મને વિશ્વાસ નહીં.
તારે આમ દાગીનો ને ચોરી નો લખી દો હાલ મહિના નાખ્યો છે. અલ્યા મરી ગયો છે લ્યા.
અલ્યા જોવા તો દે, પણ લંગોટિયો હતો મારે,
હું જોવા લ્યા ખુદા, હું જોજો કરી બપોર કાઢ્યો છે.
હું જો જો કરે છે
જોવું તો પડે કે
પણ બારવાન કરો હું
આમ તમારો વિશ્વાસ નહીં કે હું મરદાનો તો હું તપાસ કરી પર કર કર્યો.
તાણ
હા
જોવું પડે યાર, તમને ખબર ના પડે.
કોઈ પાછો નહીં આવવાના.
અરે મરી જિલ્લાને જોવાનું.
તારે હું પચાસ પેલી ઘેર ડોસી રોઈ રોઈને થાચી.
મરી ગયેલા ને જોવું પડે આ તો અત્યારે,
મારા ભારત ચમન મળી ગયો છે.
પણ મરી ગયેલા ને જોવું પડે અત્યારે. આ જમાનો નહીં હારો.
ચક્કર ખાઈને ભય પડ્યો તો
ભોય પડ્યો તો
હા હેડો ને, પણ હું કેવું
આ તો એમ માનતા નહીં.
હારે જ નહીં, જેમ કરવું એમ કરો ને.
ભૂરા,
એમ નહીં, પણ અમે રાતે તો શું બહાર છો?
રાતે તો રક્ષી કમ થોબા રસી.
ના ભાઈ, એને ના રખાય, આ તો નાખ્યા કુવામાં.
હા, યોન મેં લે તે રહ્યો હવારે બસ.
ના, એને ના વિશ્વાસ આવતો, મને નહીં વિશ્વાસ આવતો એનો.
આમ તમે મેં લે લે હું ના ના કરીશ,
ના ના ગમે તે
તમારે વિશ્વાસ આવતો હોય તો હું તો રહું, મને તો કોઈ વાંધો નહીં.
ના ના, મન તો હવે તમે રહો, અમે જઈએ ઘેર.
ના, એને નહીં રાખો
હા
પણ આ નાખ્યા છે ને,
અમે એનું ખાવો પર
એને ખબર કશી ના પડે. તું બોલી ના લ્યા, તને કઈ ખબર પડતી નહીં.
ગમ
એમ તો આમ ખબર હશી હોય.
હા, તમે તાર રો.
બધો ઉજાગરો કરો ના કરતા થોબા એકલો ઉજાગરો કરશી.
હમ
તો રાખો, હું કા ના
એમને ગમે તે વિશ્વાસ રાખ મેલો.
એ વન લંગોટી આયા હતા તે રાજ બીજું કોણ રહો?
પાડું?
ઈવન
આ
પછી અમારે કેટલા ને
લંગોટીયો ભાઈ
ના રોજ ને હું તો તમે કહેતા હોય તો રહું ભાઈ,
તો જઈ લાય અમારે તાજ્યો ના
ના ના, રહો, અમારે તો હતો નહીં.
મારે હરક ચોક નહીં મને પાછા હો.
જાય.
તમે કહેતા હોય ને તો રહું,
ના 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 ના,
એ પાછળ રોણ તો આખી જાગતા રહેજો,
ઓહો,
હોય જ બે હીરો હું તો.
નકર શિયાળો વાઘ બાગ કોક આ ફાડી ખાય છે.
હા બે હેરો
હું શું ને યાર, હું
હા એમ કહીએ
ના બે હેરે તમે હેરો તાન.
એમ જ કે ઈવન લંગોટીયો ભાઈ બન હતો.
હા તો તે બે રહેજો બરોબર.
તાન પછી
આમ તબા તો બે રહેજો હોય અને અમે સવારે આવશું.
હા પાછા વેરા થતા ખટકતી આવી જજો પાછા.
હા એ તો સવારે અમે આવી જઈશું બરોબર. ખટકરે આપણે સવારે કોઈને વર્ક કરી દઈએ બરોબર, અગ્નિ સંસ્કાર કરી દઈએ.
કુટી પાડવો પડશે એક પાછો.
હા એ હવારે બી કરી દઈએ, પણ અત્યારે હો રાખો
શું કેવું ભાઈ,
સવારે ટોલે ભરીને લાકડો લાવી દઈએ અને ફૂંકે મારીએ.
તું તો પૂરા બોલે જ નહીં.
અત્યારે એમને હાડે બારસ્યો
લાઈએ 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 કરે છે, કશું કરતો તો શું નહીં.
અત્યારે તે કરી બે લેલો હતો લઈને આવવાનું જ છે. પછી પેલા ડીઝલ પાતી દીધું
પણ અત્યારે બાળી કૂટ્યો હતી એની ઉજાગરો નહીં
એટલે રાતમાં ના બર
ઓને કશી ખબર પડતી નહીં, શું કરવા તવું કરે છે?
રાતમાં ના બરાય
શું થાય?
આ ગોમો રહ્યો કે નહીં રહ્યો.
તાને.
એમ નહીં, પણ પેલા
તાન હું
હા તો આમ તો બાર શું એકણ આપણે જઈએ હટો
ડોહાવ ક્યાં હતા?
અને
ને.
હવે હેડો,
હા, તમારે જવું હોય તો જવું, હું શું હોય.
ભૂરાને ભૂરા પાદા પોસ નહીં ટોપનો વાસ કરે લ્યો.
તમે રહેજો પાછા, તમને બીક તો નહીં લાગે કે?
લાખો ટોલી પણ લાખો લાવ્યું કે
હા હા, બોલો તો હોય તો રહો તો નાઈ જાય.
ભૂરો ના નાખે.
બીક તો નહીં લાગે કે આમ ધાબા તા મને?
મને વાઘ મને પાડી નાઈ જાય.
હા હા, અમે જઈએ તાન.
હા તો આમ તમારે હતા ને
હા તો અમે જઈએ બરોબર અમદાવાદ,
હા
બી વાત ના હોર રાખજો.
હા હા, હું હજી ખાવું જ નહીં.
અને અમે સવારે આવી જઈશું બરોબર.
સારું.
જય હો રાખજો.
તમને બરોબર હોર રાખવી પડશે આજ તો, કારણ કે આનો વિશ્વાસ નહીં મનતો કે મરી ગયો એવું. મેં આપણે સરીને બેસી રહું, હોર રાખું, ઊભો તો થશે જ રાતમાં. આ ના મળ્યો હોય આ સંપર્ણ બધું લઈ થઈ જવા દે, કશું કાઢવું જ નહીં.
ચમન્યાનો વિશ્વાસ તો નહીં, હું પાછું જોઈ રહેવું પડશે, ન કોનું ઠેકોન નહીં. આ ચમનનો ખરો ને નાટકનો ભરેલો છે, મરે તો નહીં હોય. આ રોડનો બેનો પ્લાન તો નહીં કા? મારે તપાસ કરીને જોઈ રહેવું પડશે ને પાછો ના હા એવો તો પાછો હોય ના અરે તો નહીં હો, એના એમ જ છે. બરોબર છે. બહુ હોશિયાર છે આ ચમન. કીધું એટલે કીધું એટલે ગમો ખરાબમાં ખરાબ ચમન.
ખબરા આ તો ખાસો માલ લૂંટ્યો છે, આગળ જઈને ભાગ પાડી દઈએ.
હા. હમ. હવે આગળ જઈને શું ખાલી જગ્યા હોય ને એકન ભાગ પાડી દઈએ.
આવો બેહેન, આ જગ્યા આટલા તો સારી લાગે છે, આટલે બેહેન ભાગ પાડશું.
હમ. હવ બે જો.
હા, આટલે બે જતા ને.
હા, રાતના કોણ આયા?
હા, ઓય ભાગ પાડી દઈશું આપણે.
અલ્યા મારા આ બે જુઓ કે બે ભાગ પાડું છે આ ચોર. આ હું તો ચોર તો છું, પણ એ બે ચોર છે. મને કોક કરવું પડશે મારા. પણ મારો જે પેલો અમથો ઉપર બેસી ગયો છે એનું કરું? હા, આ મરવાનું તો મેં બોનું તો કાઢ્યું છે, પણ આ બેવાને મારા લૂંટવા તો પડશે જ કે. પણ આમાં આ બેવાને બીવરાબા છે રીતના મારા એ પછી અમથાને પેલી થાય. આ બેવાને લૂંટવા તો શું, પણ પેલો અમથો ઊંઘા તાણે મારા મેળાવે, નકર મેળાવે એવો નહીં. રાતના અઢી તો વાગ્યા છે, ત્રણ વાગશે કે તો ઊંઘશે જ કે અમથો ડોલો તો ખાવાના જ છે. કયો જહ પછી ત્રણને પતન પછી આમ બહુ લેતા ઘેર આવજો નું શેર જો.
એટલે ખાખરા તું તો આ જોયું જ નહીં કહું.
હા. ના.
આ તો કા લાશ પડી છે કોકણી.
ઓ હારું કોક લાશ પડી મેલીને જતું રહ્યું લાગે છે.
એટલે હું તો અવરી ભૂંડી હતો તો આ બાદ તને દેખાય ના હતા.
હું તો નજર બાદ મારી જ નહીં.
હા, એમ તો આ છેલ્લા ગોડા છે તે લાશ મેલીને જતા રહ્યા છે.
ઠીક હારા રાત પડી એટલે હારા મેલીને જતા રહ્યા લાગે છે.
હા, તો આપણે તમે ભાગ પાડી હેડવાન કરીએ, કારણ લાશ પાડ ના બે રહેવાય.
એમ જ કે લાશ પાસે ના બેહી રહેવાય.
હા, જો હું નતો કહેતો રાતી ઉપર લેબડા ઉઠ્યો ને ચમનને ઉઠ્યો ને રાતી જાગવું જ પડે, ના જાગીએ તો જોવા દેજે પાછો ઉઈ ગયો. આ ચોર આયા છે, ગાંઠ તો લેવો જ પડશે, પણ પેલો ચમન્યો કોક ડખો તો કરવો જ પડશે. હું શું તાન જવું અરે ઉઠશે તો નહીં પાછો, કારણ કે એની બીક તો સજ મારી. ગમે તે થાય પણ લેબડાને દારૂ બારૂ હરાવે દે ત્યારે તો ના હ એમ તાન.
આપણા જલ્દી ગાય કા ભાગ પાડ દે, કારણ કે પાછળમાં લાશ પડે છે એટલે આપણે જાજુ ઊભું નહીં રહેવું હોય કન.
હા. ઓહો. એમ જ કે.
શું કીધું?
હા.
આમ આપણે હેડ ડેમ હેડવાન કરીએ.
ઓહો.
લે અડધું તો આવ્યું છે ને, અડધું મારું છે.
જો કે અડધા અડધા ભાગ પાડે છે,
એમ જ કે આમ જ મારું હતું.
હમ હા, વાંખી હા.
ચમન્યો બોલ્યો છે.
અડધા અડધા ભાગ પાડે છે. મારે જવું પડશે, અમને નહીં ખમાયું.
ઓહો.
આમ તો ત્રણ ના ચાર વાગવાય, આમ ઉઠવું જ પડશે.
એટલે હા,
શું કર્યું છે લે?
ભૂત ભૂત મારા બે છે આ લાબડા પર છે એક કાંઈ લે ના હવાન કરો છે.
અલ્યા આમ થા,
એ ચમનિયા તું તો જાગે લે.
અલ્યા કોણ મર્યું છે તાન?
ઓનો ભાગ પડીએ ઘેર છે ને એનો આપણે બે પછી અડધો કરી દેવો પડશે ને. અરે હું લઈ
આ બધું જો આ બધું કરી દે, હાથમાં ના આવ્યો માલ.
આયો પણ તું મારા અંગાત ગદ્દારી કરી ગયા.
અલ્યા પણ તી કરી, પણ મારે કરવી પડી.
થોડું ઉઠાવો આ તો તને નહીં હાલવું.
ઉઠાવો ના તો મારે લેવો છે અડધો, પણ મને તમે શું આલ્યું તું? કશું નતું આલ્યું.
હું નતું હાલ્યું
તાણે અડધું અડધું પૂરા પાકનું લઈ ગયા તા,
એને બધું ભેગું કરીએ ને આ બધું પછી પહેલાથી ભાગ પાડીએ,
કશો હતો નહીં.
બરોબર?
જો આ ચેલો ફાયદો ના થયો
આ તું આ ખેલ સેવા કર્યા છે પણ
તો ખેલ કરવા પડે તાણ.
આવા બધા અમથા પણ છેતર
ઓવ અમથાના છેતર પણ ગોમવાળાને છેતર્યા કે
બધો છેતર્યા.
આ તો ચમનનો તાણ, ચમન જેવો તેવો નહીં
વાત સાચી છે, એ વાત સાચી. આમ થાંતુ છેતર્યો ને પણ આમ તો કોઈ છેતરાયો નતો, લેબડે જ થઈને બેઠો હતો.
તાણ, એ જ પણ ખબર છે
ખબર જ હોય કે તો તું તો જાગતો હતો, મને વિશ્વાસ નતો.
મને છે ખબર ના હોય. અમથા ઉપર બેઠા છે હું જ
પેલો રમલો કહેતો હતો કે તું એવું કરવાનું હોય છે.
તારું જો કા કર્યા છે લાળાએ.
લેહડો તાને કરશું નકર પાછું બીજું કોક આવશે તો પાછા બધી ચોરીઓનો આપણા ઉપર આરોપ આવશે.
લેવડો ને કરજો હું બોલે હળો, વાત પૂરી, વાત પૂરી.
હેડો.
અલ્યા કાબડા, તારા કદી મસણમાં આવું ના રાખતો ભાગ પાડવાનો.
હો મારા બે ભૂત હતો
મારો દમ નીકળી ગયો. પેલો એક ઉભો થયો મોપલા પાલખીમાં ઉભો થયો, પેલો લેબડા પરથી શિખર શિયો ડોહો પડ્યો.
અને ઉપરથી પડ્યો. તાણે મોડ મોડ બચીને આયા છીએ.
મોટ મોટ બચ્યા. આ જિંદગીમાં રાતી ભાગ ના પડે ને એમાં મોહણામાં તો કદી ના પડાય.
હમ
હાય હાય, અરે અટેક આવ્યો હું મને તો થોડી વાર તો.
તાણે આમ છાતીના બંધ હલી ગયા.
હા, અલે મારા સાથી પહોંચી છે, તું બોલે નહીં.
હેલો.
મારા સાથી પહોંચી છે.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.